બોલો કૃષ્ણ કનૈયાલાલ કે જય. હું ગુરુ ચેલાનું ભજન લઈને આવીશું, તો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. આઈ આઈ ગુરુની જમાત કે શિવજીની વાડીમાં, એક ગુરુને ચેલા જાજા કે શિવજીની વાડીમાં. ગુરુ કહે ચેલા, તમે જાઓ સામે પર અને બર્તન લઈને આવો. ના લાવતા લીલું કે ના લાવતા સૂકું, ના લાવતા કોઢીનું કાપેલું કે શિવજીની વાડીમાં. આઈ આઈ જોગીની જમાત કે શિવજીની વાડીમાં, એક ગુરુને ચેલા જાજા કે શિવજીની વાડીમાં. ગુરુ કહે ચેલા, તમે જાઓ સામે પાર અને પાણી લઈને આવો. ના લાવતા ગંગાનું કે ના લાવતા જૂનાનું, ના લાવતા વરસાદનું વરસેલું કે શિવજીની વાડીમાં, ના લાવતા વરસાદનું વરસેલું કે શિવજીની વાડીમાં. આઈ આઈ જોગીની જમાત કે શિવજીની વાડીમાં, એક ગુરુને ચેલા જાજા કે શિવજીની વાડીમાં. ગુરુ કહે ચેલા, તમે જાઓ સામે પર અને લોટ લઈને આવો. ના લાવતા કુંવારીનો કે ના લાવતા પરણેલીનો, ના લાવતા વિધવાનો હાથ, ના લાવતા વિધવાનો દરેલો કે શિવજીની વાડીમાં. આઈ આઈ જોગીની જમાત કે શિવજીની વાડીમાં, એક ગુરુને ચેલા જાજા કે શિવજીની વાડીમાં. ચેલા ચાલ્યા બજારમાં ને નારિયેલ લઈને આવ્યા. કાસલીની કરી હાડલીને ટોપરાનો કર્યો લોટ, એની ચોટીનું કર્યું બર્તન કે શિવજીની વાડીમાં. ગુરુ હાર્યાને ચેલા જીત્યા કે શિવજીની વાડીમાં. આઈ આઈ જોગીની જમાત કે શિવજીની વાડીમાં. આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો.